નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર એવા મહાવીર પ્રભુના જન્મ કલ્યાણકની આજે તમામ જૈન સમાજના લોકો ઉજવણી કરી રહ્યા હોય ત્યારે દર્ભાવતી નગર, જે છ જેટલા જૈન દેરાસરો અને જૈન તીર્થ ક્ષેત્ર તરીકે વિખ્યાત છે, તેવામાં ડભોઈ નગરમાં આવેલા જૈન વાગા વિસ્તારમાં વસતા તમામ જૈન સમાજના લોકો મહાવીર પ્રભુના આશીર્વચન અને પ્રેરણામાં ભાગરૂપે સમાજમાં જીવદયા અને અહિંસાનો પ્રચાર કરવા હેતુ જન્મ કલ્યાણકની પૂર્વ સંધ્યાએ નગરના રાજમાર્ગો ઉપર ડીજે સાથે બાઇક રેલી યોજી હતી, જેમાં અહિંસાથી દૂર રહી પ્રેમ ભાવમાં જાગૃત કરવાનો સંદેશ આપ્યો હતો. તો નગરના જૈન વા વિસ્તારમાં જન્મ કલ્યાણકના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવી. આ પ્રસંગે ડભોઈ જૈન તીર્થમાં આગેવાનો, યુવક યુવતીઓ, બાળકો સહિત મોટી સંખ્યામાં જોડાયા હતા. નગરના રાજમાર્ગો ઉપર શોભાયાત્રા અને અહિંસા રેલી યોજ્યા બાદ સમગ્ર દિવસ દરમિયાન જીવદયાના કાર્યો સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું.
હે મારા ચિત્તના દ્વારે આવો, હે મારા ચિત્તના દ્વારે આવો.
જય જિનેન્દ્ર. કાલે તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે આજે વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ડભોઈ નગરમાં અહિંસા રેલી એટલે કે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીનો ઉદ્દેશ્ય ડભોઈ નગરમાં અહિંસા અને જીવદયાનું પાલન થાય એવા સંદેશ આપવાનો છે. તો આજે ડભોઈ નગરના તમામ જૈન સમાજ તરફથી પૂરા ભારત વર્ષને અમે મહાવીર જન્મ કલ્યાણકની શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને એક જ મેસેજ આપવા માગીએ છીએ કે જીવદયા અને અહિંસાના રસ્તે આપણે આગળ વધીએ અને દેશ અને દુનિયામાં શાંતિ સ્થાપવાનો પ્રયત્ન કરીએ. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય.
આજે મહાવીર સ્વામી જન કલ્યાણક દિવસ છે, જે છવ્વીસો બાવીસ વર્ષથી પરંપરાગત રીતે આની ઉજવણી કરવામાં આવતી રહી છે. આજે તેમાં દર્ભાવતી જૈન સંઘ તરફથી, એટલે કે વિજય દેવસુરી જૈન સંઘ તરફથી પણ આ શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રાનું આયોજન સંઘના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ આર ઘડિયાલીના નેતૃત્વમાં અને તેમના તેમના નેતૃત્વમાં વિશ્વાસ ધરાવતા લોકોના સહયોગથી અને સહકારથી આ સુંદર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા જૈન વગામાંથી નીકળી વકીલા મંગલે થઈ, ટાવર થઈને, જૈન બાર ચોકી થઈને જૈન વગામાં પરત ફરશે. આ શોભાયાત્રામાં આજે બ્રાહ્મી સુંદરી તેમજ જૈન એલર્ટ ગ્રુપ તરફથી સમગ્ર જૈન ડભોઈના ડભોઈના લોકોને મોં મીઠું કરવામાં આવી રહ્યું છે. તેમજ આજે બપોરે ચાર વાગે કઈ ફાઉન્ડેશન, એક ફાઉન્ડેશન ફાઉન્ડેશન તરફથી પણ આજે પક્ષીઓના જે વસ્તુ હોય છે એનું વિતરણ કરવામાં આવશે. આવું એક સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે.
Bureau report, Dabhoi.